હાંસોટ તાલુકાના સાહોલ ગામની આંગણવાડી કેન્દ્ર અને પ્રાથમિક શાળાના બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. પહલ હોસ્પિટલના ડોક્ટર પૂર્વી પટેલ અને તેમના પરિવાર દ્વારા હાંસોટ તાલુકાના સાહોલ ગામની શાળામાં તેમજ આંગણવાડી કેન્દ્રના જરૂરિયાતમંદ બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય નિલેશકુમાર ડી સોલંકી, શિક્ષક તેજસકુમાર પટેલ, જનકકુમાર પટેલ, ગામના સરપંચ નવનીત પટેલ તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
ની જરૂર ના પડે એટલા સક્ષમ બનજો કે પોતે કમાઈ શકો, પોતાનું બધું જીવન નિર્વાહ કરી શકો. એના માટે એટલીસ્ટ તમારે બારમું તો ભણવું જ પડે. એટલે કામ કરવાનું સાઈડ પર છે, મમ્મી પપ્પા ગમે તે કે એ, પણ પહેલા કહેવાનું કે મારે સ્કૂલે જવાનું છે, મારે ભણવાનું છે, હે ને? એટલે જરૂરી નથી કે ડૉક્ટર એન્જિનિયર બને એ જ આગળ વધી શકે. તમે નોર્મલ ખાલી ગ્રેજ્યુએશન કરશો, કોલેજ જશો એ પણ ઇનફ છે, પણ એજ્યુકેશન બહુ જરૂરી છે.
રોજ પહલ હોસ્પિટલ સુરત દ્વારા શાળામાં અભ્યાસ કરતા દરેક બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે, જે બદલ હું શાળા પરિવાર વતી શાળાના આચાર્ય શ્રી નિલેશ કુમાર ડાયાભાઈ સોલંકી, પહલ હોસ્પિટલના દાતા શ્રી પૂર્વીબેન પટેલનો આભાર માનું છું.